હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 8 વિષય ગુજરાતીની swadhyay pothiનો પાઠ 1, આ તો ઈશ તણો આવાસ. પાઠ 1ના swadhyay pothiના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 1, આ તો ઈશ તણો આવાસ. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, ઉદાહરણ મુજબના પૂર્વ પ્રત્યય ધરાવતા શબ્દો લખો અને તેનો અર્થ જણાવો. અહીંયા પૂર્વ પ્રત્યય આપેલા છે અને તેનો અર્થ આપેલો છે. જેમ કે નવનિર્માણ તો નવું નિર્માણ. પૂર્વ પ્રત્યય છે પ્રતિદિન તો તેનો અર્થ છે દરેક દિવસ. આવી રીતે આપણે નવા શબ્દ બનાવી લખવાના છે. નવચેતના તો નવી ચેતના, નવરચના તો નવી રચના, નવસર્જન તો નવું સર્જન, નવજીવન તો નવું જીવન. એવી રીતે પ્રતિજ્ઞા તો વચન અથવા પ્રતિબદ્ધતા, પ્રતિબિંબ તો પ્રતિચિત્ર અથવા આઈનો, પ્રતિસ્પર્ધા એટલે એકબીજાની સામે સ્પર્ધા, પ્રતિશોધ એટલે બદલો. આ રીતે આપણે પૂર્વ પ્રત્યય લખીશું. તમે અન્ય શબ્દ પણ લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, શબ્દનો અર્થ ધારી સાચા અર્થ નીચે ખરાની નિશાની કરવાની છે. જેવી રીતે પ્રતિપળ તો સંભાળ, પળે પળ, દરેક પળ, ભરણ પોષણ અને રક્ષણ એમ છે. જે જે શબ્દ સાચા હોય તેની સામે આપણે ખરાની નિશાની કરવાની છે. 1 ઈશ તો માલિક, પરમેશ્વર, ધણી અને ઈશ્વર થશે. 2 આવાસ તો ઘર, નિવાસસ્થાન, વસવાટ અને ઓરડો થઈ શકે છે. હાસ તો હાસ્ય, હસવું તે. 4 અથરું તો ઉતાવળું, ચંચળ, અધીરું. 5 સહિયારું તો ભેગું, ભાગવાળું, વહેંચું ન હોય તેવું. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, આપેલા વાક્યમાં રેખાંકિત શબ્દને સ્થાને કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ આપેલું છે, નરસિંહ મહેતાએ કૃષ્ણને પોતાના સ્વામી કહ્યા છે. અહીંયા છે રેખાંકિત શબ્દ સ્વામી છે, તેની નીચે લીટી કરેલી છે. નરસિંહ મહેતા પોતાને શ્રી કૃષ્ણના દાસ ગણે છે. એવી રીતે આપણે કૌંસમાં આપેલો શબ્દ છે એ મૂકી અને નવું વાક્ય બનાવવાનું છે. 1 પુષ્પતણી પાંદડીએ બેસી હસતું કોણ ચિરંતર હાસ. અહીંયા રુદન મૂકી અને વાક્ય બનાવીશું. પુષ્પતણી પાંદડીએ બેસી કોણ નિરંતર રુદન કરતું. 2 આ તો ઈશ તણો આવાસ કાવ્યમાં કવિએ અથરું ન થવાની સલાહ આપી છે. અહીંયા ધીરુ શબ્દ છે કૌંસમાં, તેના આધારે વાક્ય લખી શકાય. આ તો ઈશ તણો આવાસ કાવ્યમાં કવિએ ધીરું ચાલવાની સલાહ આપી છે.
3. સરદાર વલ્લભભાઈ પટેલ અખંડ ભારતના શિલ્પી કહેવાયા. અહીંયા કૌંસમાં ખંડિત શબ્દ છે. સરદાર વલ્લભભાઈ પટેલ એ ભારતને ખંડિત થતા બચાવ્યું. 4. બાપુના આશ્રમમાં શ્રમયજ્ઞ ચાલતો હોય ત્યારે કોઈ નવરું બેસે નહીં. અહીંયા કામગરું શબ્દ બનાવી વાક્ય બનાવવાનું છે. બાપુના આશ્રમમાં શ્રમયજ્ઞ ચાલતો હોય ત્યારે બધા જ કામગરા વ્યક્તિ કામ કરતા હતા. 5. સુધાકર આકાશમાંથી સુધા વરસાવી રહ્યો હતો. અહીંયા કૌંસમાં ઝેર શબ્દ છે. સુધાકર આકાશમાંથી કદી પણ ઝેર વરસે નહીં. પ્રશ્ન નંબર 4, કાવ્યના આધારે સાચો વિકલ્પ પસંદ કરી લખવાનો છે. 1. આ તો ઈશતણો આવાસ એટલે 3 ઓપ્શન છે. સાચો જવાબ થશે આ પૃથ્વી પશુ પક્ષી અને પ્રાણી માત્રનું નિવાસ સ્થાન છે. આ રીતે સાચો વિકલ્પ પસંદ કરવાનો છે અને નીચે લીટીમાં એ જ વિકલ્પ જવાબ રૂપે લખવાનો છે. 2. તું આમંત્રિત અતિથિ એનો નહીં, સ્વામી નહીં દાસ. આ પંક્તિનો સાચો અર્થ જણાવો. સાચો અર્થ થશે આપણે સૌ આ પૃથ્વી પર આમંત્રિત છીએ, પૃથ્વીમાં સ્વામી કે દાસ નથી. 3. વેર તો પ્રતિપળ હેતનું હાસ. ઈશ્વર દરેક ક્ષણે હાસ્યરૂપી હેત વરસાવતો રહે છે. આ રીતે નીચે લીટીમાં પણ જવાબ લખીશું. 4. સૌ સાથે વહેંચીને ખાજે રામની દીધેલ રોટી. જવાબ થશે બી, ઈશ્વરે આપેલું અન્ન આપણે પરસ્પર વહેંચીને ખાવું જોઈએ. 5. અખંડ ચાલે બ્રહ્મ ચીચોડો એટલે શું? ઈશ્વરનો બ્રહ્મરૂપી ચીચોડો નિરંતર ચાલ્યા કરે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, કાવ્યના આધારે આપેલા જવાબ માટે પ્રશ્ન બનાવો અને જવાબ આપવા માટે ઉપયોગમાં લેવાયેલી કાવ્યપંક્તિ કાવ્યમાંથી શોધીને લખવાની છે. અહીંયા છે આપેલા કાવ્યના આધારે આપણે જવાબ માટે પ્રશ્ન બનાવવાનો છે. કાવ્ય છે તે વાંચવાનું છે, સમજવાનું છે, તેના આધારે આપણે જવાબ આપેલા છે તેના ઉપરથી પ્રશ્ન બનાવીશું. કાવ્ય વાંચી હવે આપણે પ્રશ્ન બનાવીએ. જવાબ આપેલો છે, ધરતીએ લીલી ચાદર ઓઢી છે એટલે ધરતી સુહાગણ લાગે છે. તેના આધારે પ્રશ્ન બનાવી શકાય, ધરતીએ કેવી ચાદર ઓઢી છે અને તે કેવી લાગે છે? અને તેના આધારે કાવ્ય પંક્તિ લખીશું. આ વસંત ખીલે શતપાંખડી હરી આવો ને, આ ધરતીએ ધરિયા સોહાગ હવે તો હરી આવો ને. ત્યારબાદ બીજો જવાબ છે, આકાશમાં ચંદ્રની ચાંદની રેલાઈ રહી છે અને તારેલિયા ફૂલની માફક વેરાયા છે. તેના આધારે પ્રશ્ન બનાવીશું, આકાશમાં શું રેલાઈ રહ્યું છે અને તારેલિયા કેવી રીતે વેરાયા છે? કાવ્ય પંક્તિ છે, ચંદરવો કરે ચાંદની હરી આવો ને, વેરા તારેલિયાના ફૂલ હવે તો હરી આવો ને. ત્યારબાદ ત્રીજો સવાલ છે, તેનો જવાબ આપેલો છે, આકાશમાં મયંકરૂપી મણિ તપી રહ્યો છે.
તેના આધારે પ્રશ્ન બનાવી શકાય, આકાશમાં શું તપી રહ્યું છે? કાવ્યપંક્તિ લખી શકાય, આ માથે મયકનો મણી તપે હરી આવો ને, એવા આવો જીવનમણી માવ હવે તો હરી આવો ને. આ રીતે લખીશું. ત્યારબાદ સવાલ નંબર 4, તેનો જવાબ છે, તલાવડી ચાંદનીથી ભરેલી છે અને એની પાળ ફૂલથી બાંધેલી છે. તેના આધારે પ્રશ્ન બનાવી શકાય, તલાવડી શાનાથી ભરેલી છે અને તેની પાળ શાનાથી બાંધેલી છે? અને કાવ્યપંક્તિ લખીશું, આ ચંદની ભરી છે તલાવડી હરી આવો ને, ફૂલડીએ બાંધી પાજ હવે તો હરી આવો ને. ત્યારબાદ સવાલ નંબર 5 છે, કવિએ હૈયાના ભાવને જળમાં ઉઘાડેલા પોયણા સાથે સરખાવ્યા છે એવો જવાબ છે. તેના આધારે પ્રશ્ન બનાવી શકાય, કવિએ હૈયાના ભાવને કોની સાથે સરખાવ્યા છે? ત્યારે કાવ્યપંક્તિ લખીશું, મારા કાળજા કેરી કુંજમાં હરી આવો ને, મારા આતમ સરોવર ઘાટ હવે તો હરી આવો ને. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, પ્રશ્નોના ઉત્તર લખો. સવાલ નંબર 1, કવિએ માનવીને આમંત્રિત અતિથિ શા માટે કહ્યો હશે? જવાબમાં લખી શકાય, કવિએ માનવીને આમંત્રિત અતિથિ કહ્યો છે. માનવ અહીં પૃથ્વી પર કોઈનો સ્વામી કે દાસ નથી, તેણે તો મહેમાનની જેમ આ પૃથ્વી પરથી આવીને ચાલ્યા જવાનું છે. આથી કવિએ માનવીને આમંત્રિત અતિથિ કહ્યો છે. સવાલ નંબર 2, આ કાવ્યનો મુખ્ય સંદેશ જણાવો. જવાબમાં લખી શકાય, આ કાવ્યનો મુખ્ય હેતુ પરમાત્મા રાખે તેમ રહેવાનું છે. વ્યક્તિ માત્ર એ પોતાને પરમાત્મા દ્વારા સોંપાયેલું કાર્ય એટલે કે કર્મ કર્યા કરવાનું છે, એમાં કચાશ રાખવાની નથી. પરમાત્મા જે આપે તે વહેંચીને ખાવાનું છે, પણ આનંદ એટલે કે મોજથી રહેવાનું છે, દુઃખમાં પણ. પ્રશ્ન નંબર 8, ઈશ્વરનું ઘર કેવું હશે? તમારી કલ્પના મુજબનું ચિત્ર દોરો. અહીંયા તમારે તમારી કલ્પના મુજબનું ચિત્ર દોરવાનું છે, જેની અંદર તમારે ઈશ્વરનું ઘર આવું કંઈક હશે એવું દોરવાનું છે. તમે તમને મનગમતું ચિત્ર દોરી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, તમે દોરેલા કલ્પના ચિત્રનું વર્ણન કરો. લખી શકાય, મેં ઈશ્વરના ઘરની કલ્પના કરી તે આ મુજબ છે. તેના ઘરની ઉપર ઇન્દ્રધનુષ હશે, આજુબાજુ વૃક્ષથી શોભતું સુંદર વન હશે. સવાર સાંજ આ વૃક્ષો પર પક્ષીઓનો કલરવ સાંભળવા મળે છે. મકાનમાં પણ ખૂબ સુવિધાઓ ઉપલબ્ધ હશે. તેમાં ઘણા બધા ઓરડાઓ આવેલા હશે. આગળના ભાગમાં સુંદર બગીચો હશે. તમે જે કલ્પના ચિત્ર દોર્યું છે તેનું વર્ણન અહીંયા લખવાનું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, ઈશ્વર વિષયક અન્ય કાવ્ય મેળવીને લખવાનું છે. હું અહીંયા એક કાવ્ય લખું છું. ઓ ઈશ્વર ભજીએ તને, મોટું છે તુજ નામ, ગુણ તારા નિત ગાઈએ, થાય અમારા કામ. આ રીતે તમે તમને મનગમતું બીજું કોઈ પણ કાવ્ય શોધી અને લખી શકો છો. મેં અહીંયા જે કાવ્ય લખ્યું છે એ જ કાવ્ય લખવું જરૂરી નથી.
ત્યારબાદ પ્રશ્ન નંબર 11, તમારી શાળામાં ગવાતી પ્રાર્થનાઓની એક એક પંક્તિ લખવાની છે. હું અહીંયા વિવિધ પ્રાર્થનાઓ છે તેની એક એક પંક્તિઓ લખું છું. તમારે તમારી શાળામાં જે જે પ્રાર્થનાઓ ગવાય છે તેની એક એક પંક્તિ લખવાની છે. અહીં આપણા ધોરણ 8ના ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના પાઠ 1ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની ગુજરાતીની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર જલ્દીથી ઉપલબ્ધ થશે, જે તમે ધોરણ 8 ગુજરાતી સ્વાધ્યાય પોથી 2025 નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તથા તમારે જો આ વિડીયોની પીડીએફ જોઈતી હોય તો તે તમે આપણી એપ્લિકેશનમાંથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.